તો સૌથી પહેલાં તો બધા મિત્રોનું આપણી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે, Sanjay Gujarati Pathshala માં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે હાલની અંદર મિત્રો ચોમાસું ચાલી રહ્યું છે, તે માટે આપણે આજના આ વિડીયોમાં આપણે ચોમાસામાં થતાં ફળ અને શાકભાજી બંનેના નામ લખીને સમજવાના છે. તો વિડીયોને પૂરો જોજો, વીડિયો વધુ લાંબો નથી, તો વિડીયોને પૂરો જોઈ લેજો અને જો વીડિયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો લખવાની શરૂઆત કરીએ. ચોમાસામાં થતાં ફળ અને શાકભાજીના નામ, એ પણ ગુજરાતીમાં. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. તમે પણ મારી સાથે મિત્રો લખજો. ચોમાસામાં થતાં ફળ અને શાકભાજી. તો મિત્રો, આપણે હેડિંગ આપી દીધું છે, ચોમાસામાં થતાં ફળ અને શાકભાજી. તો મિત્રો, આ બાજુ આપણે ફળોના નામ લખીશું અને આ બાજુ આપણે શાકભાજીના નામ લખીશું. તમે પણ મારી જેમ જ લખજો મિત્રો. જોઈ શકો છો, ચોમાસામાં થતાં ફળ અને શાકભાજી. અહીં આપણે ફળના નામ લખીશું જેટલા પણ છે અને અહીં આપણે શાકભાજીના નામ લખીશું. તમે પણ મારી સાથે લખજો. તો ચાલો પહેલાં ફળનું નામ લખીએ જે ચોમાસામાં થાય છે, તે છે જાંબુ. મિત્રો, જાંબુ ચોમાસામાં થાય છે, બધાને ખબર જ છે. તો પહેલું છે જાંબુ. પછી શાકભાજીમાં પહેલું નામ લખીએ આપણે કારેલા. મિત્રો, કારેલા થાય છે શાકભાજી ચોમાસામાં. ફળમાં લખીએ બીજું નામ જમરૂખ. ફળમાં બીજું નામ છે જમરૂખ, જ્યારે શાકભાજીમાં બીજું નામ છે કંકોડા. કંકોડા બીજું નામ છે શાકભાજીમાં કંકોડા, ફળમાં બીજું નામ છે જમરૂખ. ત્યાર પછી ત્રીજું નામ લખીએ ફળમાં ખારેક. ખારેક ફળમાં ત્રીજું નામ ખારેક છે, જ્યારે શાકભાજીમાં ત્રીજું નામ છે કાકડી. કાકડી ફળમાં ત્રીજું નામ ખારેક, જ્યારે શાકભાજીમાં ત્રીજું નામ કાકડી. ત્યાર પછી ફળમાં ચોથું નામ લખીએ કેળા.
જ્યારે શાકભાજીમાં ચોથું નામ છે ભીંડા. ત્યાર પછી ફળમાં પાંચમું નામ સફરજન. ફળમાં પાંચમું નામ છે સફરજન, જ્યારે શાકભાજીમાં પાંચમું નામ છે મરચાં. તો મિત્રો, ફળ તો પાંચ જ છે, હજુ આપણે શાકભાજીના નામ બાકી છે, તો ચાલો લખીએ. છઠ્ઠું શાકભાજીનું નામ છે તુરિયા. ત્યાર પછી સાતમું નામ છે શાકભાજીનું ફુલાવર અને આઠમું નામ છે ગલકા. તો મિત્રો, આ હતા ચોમાસામાં થતા ફળ અને શાકભાજીના નામ ગુજરાતી ભાષામાં. તો મિત્રો, આપણે જે કંઈ લખ્યું છે તેને ફરી એકવાર આખું જ વાંચી લઈએ, તો વિડીયોમાં ધ્યાન આપજો અને જો તમે ના લખ્યું હોય તો વિડીયોને સ્કીપ કરીને તમે લખી શકો છો. તો ચાલો વાંચીએ. ચોમાસામાં થતાં ફળ અને શાકભાજી. ફળ મિત્રો છે પાંચ અને શાકભાજી છે આઠ. તો ચાલો વાંચીએ. જાંબુ, જમરૂખ, ખારેક, કેળા અને સફરજન, આ પાંચ ફળ છે જે ચોમાસામાં થાય છે અને ચોમાસામાં શાકભાજી થતી હોય તેના નામ લખીએ. વાંચીએ મિત્રો, આપણે લખ્યા છે કારેલા, કંકોડા, કાકડી, ભીંડા, મરચાં, તુરિયા, ફુલાવર અને ગલકા. આ આઠ શાકભાજીના નામો છે તે ચોમાસામાં થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચોમાસામાં થતા ફળ અને શાકભાજીના નામ ગુજરાતી ભાષામાં લખીને સમજાવ્યું. તો મિત્રો, આજનો આ વીડિયો જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, એક સારી કોમેન્ટ કરી દેજો. તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંક શેર કરી દેજો. તો મિત્રો, હવે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.